કનૈયા લાલ કી જય, શાંગરીલેશ્વર મહાદેવની જય, રામચંદ્ર ભગવાન. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.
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 શ્રી મધુવનમાં ને કુંજ સદનમાં.
શ્રી મધુવનમાં ને કુંજ સદનમાં.
નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.
નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.
કાંગરે કાંગરે પોપટ બેસાડ્યા.
કાંગરે કાંગરે પોપટ બેસાડ્યા.
મેના ગીતડા ગાય રે મધુવનમાં.
મેના ગીતડા ગાય રે મધુવનમાં.
ઝરૂખે ઝરૂખે ચકલા બેસાડ્યા.
ઝરૂખે ઝરૂખે ચકલા બેસાડ્યા.
કળા કરી મોરલા ડોલે રે મધુવનમાં.
કળા કરી મોરલા ડોલે રે મધુવનમાં.
ઝરમર ઝરમર મેહુલો વરસે.
ઝરમર ઝરમર મેહુલો વરસે.
વીજ ગગનમાં ગાજે રે મધુવનમાં.
વીજ ગગનમાં ગાજે રે મધુવનમાં.
માતા જશોદા મનમાં મૂંઝાણા.
માતા જશોદા મનમાં મૂંઝાણા.
કેમ કરી કાનું ઝુલાવીશ રે મધુવનમાં.
કેમ કરી કાન ઝુલાવીશ રે મધુવનમાં.
શ્યામ સુંદર હિંડોળે બેઠા.
શ્યામ સુંદર હિંડોળે બેઠા.
કેમ કરી ઝુલાવવા જાસું રે મધુવનમાં.
કેમ કરી ઝુલાવવા જાસું રે મધુવનમાં.
માતા જશોદા નજરું ઉતારે.
માતા જશોદા નજરું ઉતારે.
એ કાનાને નજરું ન લાગે રે મધુવનમાં.
કાનાને નજર ન લાગે રે મધુવનમાં.
કાનાને નજરું ન લાગે રે મધુવનમાં.
કાનાને નજર ન લાગે રે મધુવનમાં.
મોર પીછાનો વાલે મુગટ ધર્યો છે.
મોર પીછાનો વાલે મુગટ ધર્યો છે.
મોગરાની માળા કંઠે રે મધુવનમાં.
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 પગમાં છે ઝાંઝર, કેડે કંદોરો.
પગમાં છે ઝાંઝર, કેડે કંદોરો.
ચાલે ચટકતી ચાલે રે મધુવનમાં.
ચાલ ચટકતી ચાલે રે મધુવનમાં.
પીળું છે જબલું ને પીળું છે પટકું.
પીળું છે જબલું ને પીળું છે પટકું.
પીળા પટકે રે મન મોયા રે મધુવનમાં.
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 ગોપીના સ્વામીને અંતરયામી.
ગોપીના સ્વામીને અંતરયામી.
ગોપીના સ્વામીને અંતરયામી.
ગોપીના સ્વામીને અંતરયામી.
દેજો અમને વ્રજમાં વાસ રે મધુવનમાં.
દેજો અમને વ્રજમાં વાસ રે મધુવનમાં.
નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.
નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.
શ્રી મધુવનમાં ને કુંજ સદનમાં. શ્રી મધુવનમાં ને કુંજ
સદનમાં.
નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.
નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, શાંગ્રીલેશ્વર મહાદેવની જય.